હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે આપણે કંઈક નવું બનાવવાના છીએ, પરંતુ તમને ખાસ જણાવી દઉં કે તમે ફેસબુકની અંદર તો ઘણો બધો સપોર્ટ કરો છો, તો તેવી જ રીતના આપણે યુટ્યુબમાં પણ ચેનલ છે, એટલે કે Daxa Recipes Vlogs. તો તઈ જઈને પણ તમે સબસ્ક્રાઈબ કરો તો તઈ પણ તમને બધા જેવા નવા નવા વીડિયો જોવા મળશે. તો તમે અત્યારે જ જાઓ અને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કોમેન્ટમાં પણ લખી દેજો, તો હું વીડિયો પૂરું થાય એટલે જોઈ લઈશ કે કોને સબસ્ક્રાઈબ કરી છે. અને આજે આપણે યુનિક જ બનાવવાના છીએ એવું, એટલે કે છાશ નહીં, દહીં નહીં અને કઢી. તો આ કેવી રીતના બને તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે શરૂ કરીએ. તો આપણે આજે બનાવવાના છીએ કઢી, એટલે ઉનાળાની અંદર તો આપણને કઢી ખાવાનું મન થઈ જતું હોય છે. લગ્નમાં બધું ગળ્યું ખાઈ અને કંટાળ્યા હોઈએ છીએ, તો પરંતુ આ જે છાશ નહીં, દહીં નહીં, છતાં પણ કઢી, એટલે એમાંથી આપણે લીંબુમાંથી કઢી બનાવવાના છીએ. તો આપણે પહેલાં લીંબુને કટ કરી અને તેમાંથી રસ કાઢી લઈએ. તો આપણે લીંબુને આ રીતના પહેલાં કાપી દઈએ. તો કોને કોને લીંબુમાંથી કઢી બનાવી અને ખાધી છે તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આપણે પહેલાં લીંબુનો રસ કાઢી લઈશું એક વાટકીની અંદર. તો આ રીતના આપણે બધો જ રસ કાઢી લઈશું. જ્યારે આપણે લીંબુ કાપીએ ત્યારે તેની અંદરથી સરસ સુગંધ પણ એવી આવતી હોય છે. તો મેં અહીંયા બે મોટી સાઈઝના લીંબુનો રસ કાઢી અને લઈ લીધો છે આ રીતના. હવે આપણે આમાંથી વઘાર કરવાનો છે, તો આપણે પહેલાં દેવતા સળગાવીશું. તો આપણે અહીંયા ચૂલા પર એક કઢાઈ મૂકી દીધી છે, તેની અંદર આપણે 2 ચમચી તેલ નાખીશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે 1 ચમચી જીરું નાખીશું, થોડા મીઠા લીમડાના પાન. તો મેં લસણ અને મરચાં લીલા વાટી લીધા છે અને એક નંગ લીલું મરચું પણ સમારીને લઈ લીધું છે. આ મરચાં બહુ તીખા છે, આપણે તેમાં અડધી ચમચી હળદર નાખીશું. તો આપણે તેની અંદર મરચું વાટેલું નાખીશું. જો મરચું આપણું શેકાઈ ગયું છે, તો તેની અંદર આપણે જે લીંબુ પાણી નાખી છે તેમાં થોડું પાણી નાખી અને આપણે રેડી દઈશું. પછી આની અંદર આપણે જેટલું ખટાશ રાખવાનું હોય તેટલું પાણી નાખી દેવાનું. તો મેં અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તો તમને ખાટું જો લાગે તો તમારે પાણી નાખી દેવાનું. હવે આપણે બેસન લઈ લીધું છે 2 ચમચી જેટલું, તેની અંદર આપણે થોડું પાણી નાખી અને ઓગાળી દઈએ. તો આ રીતના આપણે હાથ વડે ઓગાળી દઈશું. તો આપણું બેસન સરસ રીતે ઓગળી ગયું છે, તો આપણે તેને નાખીશું. તો આને હવે આપણે ઉકાળવાનું છે.
તો આપણે તેની અંદર મસાલામાં થોડું અડધું ચમચી ધાણા જીરું નાખીશું અને લીલા મરચાં છે એટલે આપણે સૂકું મરચું નથી નાખતા, કેમ કે બહુ તીખા છે. અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણી કઢી સરસ રીતે ઉકળી ગઈ છે. તો આ પણ લીંબુમાંથી. અને જો તમને એવું લાગે કે ખાટું છે તો તમારે તેની અંદર ગોળ નાખવો હોય તો પણ નાખી શકો છો. અને આમ લીંબુમાંથી કઢી બની જતી હોય છે. તો મેં કઢીને સરસ એવી નીચે પણ ઉતારી દીધી છે અને તમે જોઈ શકો છો કે આપણી કઢી જેવી કઢી જ બની ગઈ છે. એટલે તમે પણ આ રીતના લીંબુમાંથી કઢી બનાવી શકો છો. તો આજનો વીડિયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, દક્ષા રેસીપી પેજને ફોલો કરો અને હા, યુટ્યુબમાં અત્યારે જ જાઓ અને સબસ્ક્રાઈબ કરજો. અને કોને કોને કોમેન્ટ કર્યું છે તે પણ હું હવે વીડિયો પૂરું થાય એટલે હું જોઈ લઈશ, તો કોને સબસ્ક્રાઈબ કર્યું છે તે પણ મને ખબર પડી જશે. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.